નમસ્કાર વાલા દર્શક મિત્રો, તમે પણ પેન્શન ધારક, નિવૃત્ત કર્મચારી અથવા તો સરકારી કર્મચારી છો તો તમારા માટે આ માહિતી ખૂબ જ અગત્યની થવાની છે મિત્રો. તો મિત્રો, પેન્શનરો માટે બે નવા વિકલ્પ જાહેર. નવા બે વિકલ્પ જાહેર કરાતા પેન્શનરોમાં આનંદનો માહોલ મિત્રો. તો મિત્રો, કયા બે વિકલ્પ જાહેર થતાં પેન્શનરોને સૌથી મોટો લાભ થવાનો છે તેની વાત આજે આપણે આ માહિતી દ્વારા વ્યક્ત કરવાના છીએ મિત્રો. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોવા નમ્ર વિનંતી, કેમ કે એવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વીડિયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો નવા એનપીએસ અને યુપીએસ રોકાણ વિકલ્પ બે હજાર પચીસ. તો મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા શુક્રવારે તેના કર્મચારીઓને ધ્યાનમાં રાખીને નેશનલ પેન્શન સિસ્ટમ એનપીએસ અને યુનિફાઈડ પેન્શન સ્કીમ એટલે કે યુપીએસમાં બે નવા રોકાણ વિકલ્પો આપવાની જાહેરાત કરવામાં આવી છે. આ વિકલ્પ હેઠળ સરકારી કર્મચારીઓ ખાનગી ક્ષેત્રના કર્મચારીઓની જેમ જ એનપીએસ અને યુપીએસમાં વધુ વિકલ્પનો લાભ લઈ શકશે. આ નિર્ણય બાદ કર્મચારીઓના ચહેરા ખુશીથી ખીલી ઉઠ્યા છે. કેન્દ્ર સરકાર પાસે કેન્દ્રીય કર્મચારીઓ લાંબા સમયથી તેની માંગ કરી રહ્યા હતા, જેના પર સરકારે શુક્રવારે મોહર લગાવી દીધી છે મિત્રો. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો નાણાં મંત્રાલય દ્વારા એનપીએસ અને યુપીએસ યોજનામાં બે નવા રોકાણ વિકલ્પોને મંજૂરી આપવામાં આવી છે. આ હેઠળ લાઈફ સાયકલ અને બેલેન્સ લાઈફ સાયકલ સ્કીમની શરૂઆત થઈ છે. આ ફેરફાર પર નાણાં મંત્રાલયે કહ્યું કે આ નવા વિકલ્પોથી કર્મચારીઓને તેમના રિટાયરમેન્ટનું આયોજન કરવામાં પહેલાં કરતાં વધુ સરળતા મળશે. સાથે જ કર્મચારીઓ તેમની જરૂરિયાતો અનુસાર રિટાયરમેન્ટ ફંડનું સંચાલન કરી શકશે, જેનો સીધો અર્થ એ છે કે કર્મચારીઓ તેમના રિટાયરમેન્ટ પ્લાન વધુ ફ્લેક્સિબિલિટી સાથે મેનેજ કરી શકશે. અને મિત્રો, ત્યારબાદ રોકાણ વિકલ્પોમાં શું છે સુવિધાઓ? તો મિત્રો, નવા વિકલ્પોની વાત કરીએ તો લાઈફ સાયકલ રોકાણ વિકલ્પની પસંદગી કરવા પર ઇક્વિટીમાં મહત્તમ પચીસ ટકા રોકાણ કરવાથી પરવાનગી આપવામાં આવશે. આ રોકાણ કર્મચારીઓની પાંત્રીસ વર્ષની ઉંમરથી પંચાવન વર્ષની ઉંમર સુધી ધીમે ધીમે ઓછી થતું જશે. જ્યારે બેલેન્સ લાઈફ સાયકલ રોકાણ વિકલ્પની વાત કરીએ તો તેમાં ઇક્વિટીમાં રોકાણ પિસ્તાલીસ વર્ષની ઉંમરથી ઘટવાનું શરૂ થઈ જશે. એટલે કે મિત્રો, જો તમે લાઈફ લાઈફ સાયકલ રોકાણમાં વિકલ્પની પસંદગી કરવા માંગતા હોય તો તેમાં ઇક્વિટી મહત્તમ પચીસ ટકા રોકાણ કરવાની પરવાનગી આપવામાં આવશે. ત્યારબાદ તમે ઇક્વિટી એટલે કે બેલેન્સ લાઈફ સાયકલ રોકાણ કરવાના વિકલ્પ વાત કરીએ તો તેમાં ઇક્વિટીમાં રોકાણ પાંત્રીસ વર્ષની ઉંમરથી ઘટાડવાનું શરૂ થઈ જશે. મિત્રો મિત્રો રોકાણ વિકલ્પોમાં શું છે સુવિધા મળશે? તો મિત્રો, નવા વિકલ્પોની વાત કરીએ તો લાઈફ સાયકલ રોકાણની વિકલ્પની પસંદગી કરવા પર ઇક્વિટીમાં મહત્તમ પચીસ ટકા રોકાણ કરવાની પરવાનગી આપવામાં આવશે. આ રોકાણ કર્મચારીઓની પાંત્રીસ વર્ષની ઉંમરથી પંચાવન વર્ષની ઉંમર સુધી ધીમે ધીમે ઓછું થતું જશે. જ્યારે બેલેન્સ લાઈફ તરીકે લાઈફ સાયકલ રોકાણ વિકલ્પની વાત કરીએ તો તેમાં ઇક્વિટી રોકાણ પાંત્રીસ વર્ષની ઉંમરથી ઘટવાનું શરૂ થઈ જશે. જો કર્મચારી ઈચ્છે તો તેનાથી વધુ સમય માટે પણ પોતાના રિટાયરમેન્ટ ફંડને ઇક્વિટીમાં રહેવાનો અવસર આપી શકે છે. આ નવા રોકાણ વિકલ્પની કર્મચારીઓ તેમના રોકાણ વિકલ્પ પર વધુ નિયંત્રિત રહેશે. તેઓ પોતાનો હિસાબ પોતાની રિટાયરમેન્ટને વધુ સારી રીતે બનાવી શકશે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ આપણે આઠમા પગાર પંચની વાત કરીએ તો કેન્દ્રીય સરકારી કર્મચારીઓ અને પેન્શનરો આ દિવસોમાં આઠમા પગાર પંચની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. દરેક કર્મચારીઓના મનમાં એક જ સવાલ ચાલી રહ્યો છે કે નવો પગાર પંચ લાગુ થયા બાદ તેમના પગારમાં કેટલો વધારો થશે? જો કે હજુ સુધી સરકાર દ્વારા ન તો કમિટીની રચના કરવામાં આવી છે અને કે ન ન તો તેના સભ્યોની જાહેરાત કરવામાં આવી છે. એવામાં હવે કહેવામાં આવી રહ્યું છે કે કેન્દ્ર સરકાર આઠમા પગાર પંચને લઈને ટૂંક સમયમાં નવી જાહેરાત કરી શકે છે મિત્રો. અને મિત્રો, સરકારે આઠમા પગાર પંચની રચના કરવાની જાન્યુઆરી બે હજાર પચીસમાં મંજૂરી આપી દીધી, પરંતુ હજુ સુધી સત્તાવાર નોટિફિકેશન જારી કરાયું નથી. થોડા સમય પહેલાં રાજ્યસભામાં નાણામંત્રી રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ જણાવ્યું હતું કે પગાર પંચને લઈને નોટિફિકેશન જારી કરવાનું બાકી છે. તેમણે એમ પણ કહ્યું હતું કે આ અંગે અંતિમ નિર્ણય લેવામાં આવ્યો નથી, પરંતુ તૈયારીઓ ચાલુ છે મિત્રો.
અને મિત્રો, શું નવેમ્બરમાં નોટિફિકેશન જારી થશે? પહેલાં એવું કહેવામાં આવી રહ્યું હતું કે કેન્દ્ર સરકાર દિવાળી સુધીમાં નોટિફિકેશન જારી કરી શકે છે, પરંતુ હવે મીડિયા રિપોર્ટમાં કહેવામાં આવી રહ્યું છે કે કેન્દ્ર સરકાર નવેમ્બર મહિનામાં નોટિફિકેશન જારી કરી શકે છે. જો કે આ અંગે હજુ સુધી કોઈ સત્તાવાર નિવેદન સામે આવ્યું નથી મિત્રો. તો મિત્રો, જેવું નોટિફિકેશન જારી થશે એટલે કે આઠમા પગાર પંચના અધ્યક્ષ અને સભ્યોની નિમણૂક કરવામાં આવશે. જાણકારોનું માનવું છે કે આઠમા પગાર પંચનો મુદ્દો તૈયાર કરવા માટે સરકાર વધુ સમય નહીં લે, કારણ કે સાતમા પગાર પંચનો કાર્યકાળ એકત્રીસ ડિસેમ્બરે સમાપ્ત થઈ જશે. ત્યારબાદ સરકાર જરૂરી પગલાં લેવા જ પડશે મિત્રો.